શું હાલે ચંદુ બાબા?
અરે મોજ રાકેશભાઈ, ચૈતર મહિનો હાલે છે અને દેશો દેશમાં ગામડે ગામડે બધે મઢે મઢે માં ધર્મ ચાલી રહ્યા છે માનવના.
હા,
આજે ચૈતર મહિનો હાલે છે. ચૈતર મહિનો એટલે પિતૃનો પિતૃનો મહિનો.
પિતૃનો મહિનો.
બોલતા રહેજો.
હા,
આમાં એવું છે, માનવ ધર્મ એટલે જલમ મરણના માણાના માનવ ધર્મમાં બાર મહિના આવે, એમાં આ એક મહિનો એવો આવે છે
હમ
કે પિતૃ ધર્મ એવો છે
નથી કે
કે જો કોઈ માનવ માણસ છે ને બાપનું બોન માના પેટમાં જાય તો ઘડતા નવ મહિનાની વાર લાગે છે. તો જાતિ વેળાએ બાર દિવસ તો એના ભજન થવા જોઈએ, થવા જોઈએ, થવા જોઈએ, થવા જોઈએ. છતાંય કોઈ વાતમાં બુજાઈ જાય છે ત્યારે નવ નવ મહિના ભગવાનને ઘડતા વાર લાગી હોય એને નવ દિવસ કે બાર દિવસ તો વિધિ થવી જોઈએ, પાછળ થવી જોઈએ, થવી.
એટલે આ પિતૃમાં આપણે પિતૃ હવન કરી એનો શું મતલબ?
અધૂરી વિધિ રાખીને આત્મા બુજાઈ જાય છે ને એનું કારણ એટલે પૂરું કરવા માટે કરે છે.
ઈચ્છા પૂરી ના થઈ હોય એનો.
પછી એમ કહું આગળ, એનું કારણ એ છે કે પાંડવો જેવા પાંડવો હતા એને એનો બાપ અસરગત પામ્યો હતો કે ગતે નહોતા ગયા, એ પાણી પીવું હતું નહોતું પાયું તો પાંડવોની પાળ પીટી નાખી હતી.
હા,
તો આપણે તો કારા માથાના માનવી છે, આપણી પણ પાળ પીટાઈ જાય.
હાસું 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 છે,
સાચું? એવામાં બનાવ બન્યો. એ રાજા એક રાજના રાજવી હતા, રાજ ભોગવતા હતા, પણ રાજ ભોગવી ના ગયા. સમજ્યા? હસ્તિનાપુરની આખી નગરી એની હતી, રાજાની હતી. તો એમાંથી એને આ પિતૃની નડતરને કારણે એ માણસો એટલા બધા દુઃખી દર્દમાં ભેરાઈ ગયા કે એની વાત પૂછવામાં કોઈને નજર પડતી નથી.
મરાઈ ગયા બધા.
પણ સહદેવ જોશી જાણતો તો એને કોઈ પૂછતું નહોતું કે આપણો બાપ નડે છે. પૂછે તો જોવે એવો હતો, નકર જોતો નહોતો, એવો એને નિયમ હતો. એમાં હાવ પાયમાલ થઈ ગયા, રસ્તાના ભિખારી જેવા બની ગયા. તેથી નિકુને કીધું, સહદેવ, તો કે બોલ બોલ ભાઈ, આપણને આ હું નડતર છે કાંઈ જરાક જો તો જો તું સહદેવ જોશી કેવા કે તો હાલો છું.
હું કરી
એવામાં સહદેવ જોશીએ ચોપડો ખોલીને જોયું કે એના બાપનું હતું એ તો જાણતો હતો, જોતો હતો. તો કે આપણા બાપનું શ્રાદ્ધ કરવું પડે. તો કે કેવી રીતે? કે પરાસી જવું પડે. તો પરાસી જઈને શું કરવું પડે? હવન કરવો પડે. કેદી કરવો પડે? ચૈતર મહિનો હોય અને આપણે પાંચેય પાંડવો તે દી અપવાસ કરવાનો, ઉઘાડે પગે ભૂખે પેટે, નીચે તાપ ઉપર તાપ, અને રસ્તે હાલી અને પરાથી જઈ અને આપણા બાપનો શ્રાદ્ધ કરીને એટલે આપણો બાપ પાણી પી જાય. પાકું પાંચે પાંડવો કે સહદેવ તો કે હા સહદેવ કે સહદેવના દોષમાં લેખમાં મેખ ના મારે. આ કામ કરીને તો આપણે ગઈ વેળા પાછી વરે. પાંચેય પાંડવો તેથી હાથી ઘોડા મોટરું કે ખટારા કે કાંઈ હતું નહીં. ખંભે લુગડાની ફાટું બાંધી સામાનની અને આનથી હાલતા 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 વેરાવળની બાજુમાં સોમનાથ પરાસી પાટણ આવ્યું, એની ત્યાં જઈ અને પોટલા ઉતાર્યા. પોટલા ઉતારી સહદેવ ગયો બજારમાં રાશન લેવા, ભીમ ગયો લાકડા લેવા, અર્જુન ગયો બ્રાહ્મણ ગોતવા, કોઈ ગોળ લેવા ગયો ને કોઈ ઘી લેવા ગયો અને માટલા લઈને આવ્યા. ઓલા હાંધાએ ભેરું કર્યું. એવામાં જઈ નોખા પડ્યા તઈ દ્રૌપદી એકલા જ અહીંયા બધા સામાનનું રખોલું રાખીને બેઠા હતા. અને તડકો નતાહારનો તપ્યો તો તડકા તપે છે આખા બાર મહિનાની અંદર, પણ જેદી ચૈત્ર મહિનાનો તાપ તપે છે ને એ પિતૃનો તાપ છે, પિતૃદેવનો.
હમ
એવો તાપ તપ્યો, એવો તાપ તપાડ્યો, દ્રૌપદીને અતિ તરસ લાગી અને પાસે પાણી હતું, નદી હતી. દ્રૌપદી કે હાલ હું નદીમાં પાણી પી લઉં. નદીમાં પાણી પીવા જઈને ખોબા ભરીને પાણી પીધું. ખોબા ભરીને પાણી પીશે એવામાં પાણી પીતા પીતા પાણીમાં નદીમાં લહરી ગયા દ્રૌપદીજી. લહરી ગયા, સૈયા પકડી અને બેર બહાર બેઠા ત્યાં નીકળી ગયા. નીકળી અને કપડાં મીંડા નીસવવા નીસવતા હતા ને તેથી પાંડવોનો બાપ જે પિતૃ નડતો હતો ને પિતૃદેવ, એ એના ટોટલી દેવતાના હતા, એને બાંધીને બેઠો હતો. એનો આગેવાન હતો કે ત્યાં લગણ જ્યાં લગણ તને પાણી ના મળે ત્યાં લગણ એના દેવો કે અમે પણ પ્રસાદ ના લઈ કે હવન ના લઈ પાંડવા કુળનો. પછી એક પગ જમીનમાં રાખ્યો ગોઠણ અને એક પગ ઊભો રાખી અને ખોબો રાખીને નીસવતા હતા. એ પાણી મીંડા ઘટક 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 પીવા દ્રૌપદીના કપડાં નીસવતા હતા. એ પાણીમાં પડી ગયા હતા, એ કપડાં ભીના હતા, એ ભીના કપડાં નીસવતા હતા.
હમ હમ
નીસવવાનું પાણી પાંડવ રાજાનો પાંડવનો બાપો પાંડવ રાજા આવીને મીંડા પીવા મીંડા પીવા મીંડા પીવા પી લેવા દીધું. પછી દ્રૌપદીએ પૂછ્યું કે તમે કોણ છો? તો કે બેટા હું પાંડવોનો બાપ છું, હું જ નડતો હતો. આજ પછી તમારે પાછા હોનાના નરિયા ના થાય ને તો મને બાપ ના કહેતા. એ કે ભલે એ કે.
વાહ.
અને વાત હાસી પણ કે તમારા દીકરા હું આ તમને પાણી પાઈ દીધું એ વાત કરીને માનશે નહીં તો તો ધર્મરાજા કે દીકરી આગળ હું તને જામીન દેતી દેતો જાઉં. આમે ગા સરતી હતી, ગા ને કે ગાય માતા અહીંયા આવો તો કે કાં? એ કે હું પાંડવોનો બાપ છું, દ્રૌપદીના કપડાં નીસવા મેં પાણી પીધું, મને ગતે થઈ ગયો, મને સંતોષ થઈ ગયો છે. અને આ અમારા દીકરાની વહુ એના દીકરા મારા દીકરાને વાત કરે તો તમારે જવાબ આપવાનો એટલું જ કે આ સાચી વાત છે.
હા પાડશો? તો ગાયે કીધું કે હા, હું તેથી કે પાંડવ રાજા હા પાડીશ. આ બાઈ વાત કરતી હતી ને ધણીને, તો હું હા પાડીશ કે હા બાપા પાણી પી ગયા. ગાયે હા પાડી. પછી પાંડવ રાજા પાસે તેત્રીસ કરોડ દેવરથાના બાંધેલા હતા, અસરગત્ય હતા તોય તાલાગણ કોઈ દેવું છૂટ્યું નથી. ધર્મરાજા કે હા પાડીશ ને? તો કે હા હા પાડીશ. ગાને હાથ વાર પૂછ્યું તો કે હા હા પાડીશ. પછી પાંડવ રાજાએ તેદી ગાયને થાપો માર્યો. તેદુના આપણે બધા ભુવા કરીને તેદુનો થાપો આવ્યો. થાપો હતો નહીં ક્યાંય જગતમાં. થાપે દેવ આવ્યા કે ને તેત્રીસ કરોડ દેવરથાના આપણે ગાયને વાસ છે એ ધર્મરાજા થાપો મારી ગયા એનો છે. તેત્રીસ કરોડ દેવરથાના કહીને કે ગાયમાં વાસ છે, તેદુનો વાસ છે.
એટલે પિતૃને પાણી પાવાનું આ કારણ
આ કારણ પછી એવામાં એવો બનાવ બન્યો, પાસે ભેગા થયા, દ્રૌપદીએ વાત કરી. પણ બનાવ એવો છે કે ક્યાંય પણ કોઈ કુટુંબની અંદર કોઈ કોઈ માણસની અંદર ગમે ત્યાં પિતૃદોષ ક્યાં નડતા હોય ત્યારે એમાં ક્રોધનો પ્રભાવ હોય નહીં, પિતૃદોષ સમજી લેજો.
વજન મતી ગયો ભાઈ, નહીં હાલે.
ગમે ત્યાં કુટુંબની અંદર ભાઈઓ ભાઈઓમાં, દીકરા દીકરીઓમાં, મા બાપમાં ક્રોધ જાતો થતો હોય કે ત્યાં પિતૃનો પ્રભાવ હોય છે. ક્રોધ આવ્યો, ક્રોધ આવ્યો એટલે દ્રૌપદી પાસે ભેગા થઈને કે ભાઈ સાંભળો, હું એક વાત કરું. તો કે બોલો શું છે? એ આપણા બાપા આવ્યા હતા અને પાણી પી ગયા. હું આ નદીમાં પડી ગઈ હતી, લુગડા નીસવતી હતી, લુગડા નીસવે અને પાણી નીકળ્યું ને એ બધું પી ગયા બાપા. અને બાપાએ આપણને હવન કરવાની ના પાડી છે કે માં હવન થઈ ગયો, મારો મોક્ષ મળી ગયો મને.
કરવાનું થઈ ગયું, આ વાર મળી ગયું બધું.
તા તો ભીમ બેઠો થઈને દ્રૌપદીને ફેરવીને એક લત મારી. ગમે ત્યાં પિતૃ વાત વાત હાલતી હોય, પિતૃ દોષ હાલતા હોય, પિતૃ નડતા હોય, ત્યાં ક્રોધનો વાસ હોય હોય ને હોય. દ્રૌપદી દળતી દળતી ક્યાંય વહી ગઈ. પછી નિકુને પૂછ્યું કે ભાઈ મારો માં એને હરખું પૂછો, એને બાવડું ચાલીને પાછા પાંચે પાંડવો એ સારે બેહાડ્યા. બોલ્યું કે હું હતું હકીકતની વાત કર. એ કે તમે મારતા નહીં મને, જામીન થઈ ગયા છે એ કે બાપા. તો કોને? તો કે ગાયને. બોલાવો ગાયને. આવી ગાય. દ્રૌપદી ગાયને કીધું કે મારા બાપા પાણી પી ગયા છે, આ પાંડવોનો બાપ મારા હારા, અને તમે હાજરી હતી અને મેં પાણી પાયું, બાપા ખોબો ભરીને પી ગયા, તમને થાપો મારી ગયા અને હાસુ છે પી ગયા. ગાયને પાંડવોએ પૂછ્યું કે ભીમે નિકુને અર્જુને કે હાસી વાત છે, હાસુ હોય તો જ આ પાડજો. તો ગાયે તેદી ના પાડી.
ઓહો,
ગાયે ના પાડીને તેદી હાકલ આવી ભુવાવને તેદુની હાકલ છે. આકાશમાં હાકલ આવો કે હું પાંડવ રાજા હો. ગાને કે તને કે મેં થાપો માર્યો ને તેત્રીસ કરોડ દેવરથાનાનો, એટલે હું હરાપ નથી દેતો, નકર આગળ ફાટ કે ને તું ફાટી પડી કે કેને ગાને કે ધર્મરાજા કે.
પણ હું તને એટલું કહું છું, હરાપ દઉં છું તોય જાય કે તે માથું હલાવ્યું ને મોઢું, આજથી કે તારું મોઢું હજુ અશુદ્ધ ને મોઢું પૂછડું શુદ્ધ, મોઢું અશુદ્ધ ને પૂછ શુદ્ધ, કેદુના પૂછડે આપણે પાણી રેડીએ છીએ.
પૂછડે પાણી રેડે એ વાત સાચી છે.
સમજ્યા? આ ઇતિહાસ ચૈતર મહિનાનો છે. આ પાંડવો જેવા પાંડવોને નડ્યો તો તો આપણે કારા માથાના માનવી છે, આપણને પણ નડે. કોઈ પણ ભાઈઓ બાઈઓને પિતૃ આવતા હોય ને અણમાન્યતા જેને માન્યતા ના આવતી હોય એ ભાઈઓ કોઈ પિતૃનું કરતા નહીં. આ મારો ઇતિહાસ છે. બાયુને તો બાયુને પિતૃ આવશે આવશે ને આવશે, અને બાયુને પેટે આવ્યો હોય છે તઈ પિતૃ થયો હોય છે. અને કોઈને કુટુંબમાં જો પિતૃ નડતા હોય ને બાયુને ના આવવા જોઈએ એમ કહેતા હોય તો એને એના કુટુંબમાં દીકરા આવવા બંધ થઈ જવા જોઈએ.
તો વાત ખોટી છે.
એ નક્કી પહેલાં કરવાનું કે ભાઈ આપણા કુટુંબમાં કોઈ દીકરો ના જન્મવો જોઈએ.
બંધ કરી દે.